નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ અને રવિવારની એક મોટી આગાહી સામે આવી છે, જે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વરસાદને લઈને મોટી આગાહી છે કે અડતાલીસ કલાકમાં, આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદ પણ પડી શકે છે મિત્રો. તો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો જોઈએ આગળ શું છે માહિતી. પૂરેપૂરો વીડિયો જોજો અને વીડિયો પસંદ આવે તો મિત્રો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. એક મોટી આગાહી સામે આવી છે કે ગુજરાતમાં ફરી ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરાવલી, ખેડામાં માવઠાની આગાહી કરવામાં આવી છે મિત્રો. જુઓ, ગુજરાતના આ બધા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા ફૂલ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે અમદાવાદ, આણંદ, દાહોદ, પંચમહાલ, મહીસાગર, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, કચ્છ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, અમદાવાદ, સાણંદ, ખેડા, ગાંધીનગર, નડિયાદ, વડોદરા વરસાદની આગાહી કરવામાં આવી છે. આટલા આટલા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. આગળ વાત કરીએ, અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતી વાવાઝોડાની પણ આગાહી શક્યતા છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે અને શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડશે અને ચૌદ જાન્યુઆરી બાદ પણ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે અને ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિપક્ષના કારણે વરસાદની શક્યતા છે, જેમાં નવસારી, સુરત, ભરૂચ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં પણ આવી છે. હવે જોઈએ કે કેટલાક ભાગોમાં પૂર આવે તેવા પણ વરસાદની શક્યતા છે મિત્રો. અંબાલાલ પટેલનું કહેવું છે કે વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પણ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીરના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
મધ્ય ગુજરાતમાં ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વડોદરા, આણંદ, અમદાવાદમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવે જોઈએ આગળ, ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવન ફૂંકાશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે, ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની શક્યતા રહેલી છે અને અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થશે અને ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર દરમિયાન હિમવર્ષા, ઠંડા પવનો ફૂંકાશે અને પાંચથી સાત દરમિયાન પાંચથી સાત ડિસેમ્બર પશ્ચિમ વિક્ષોભ આવતા ઠંડી વધશે અને રાજ્યમાં બાવીસ ડિસેમ્બરથી ભારે ઠંડી પડશે તેવું અનુમાન અંબાલાલ પટેલનું કહેવું છે મિત્રો. જો મિત્રો અમારી ચેનલની અંદર તમે નવા હો તો ચેનલને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે મિત્રો. હવે આગળ વાત કરીએ, બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી પણ નીચે જશે. નવેમ્બરમાં પશ્ચિમની વિપક્ષી શક્યતા રહેલી છે અને વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટશે. બાવીસ ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તર પ્રદેશ ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે મિત્રો. આ વખતે હાડ થીજવતી ઠંડી પડશે પડવાની શક્યતા છે અને દિવાળી દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે અને તેનો અહેસાસ શહેરીજનોને પણ થઈ જશે મિત્રો. તો આજ માટે આટલું જ છે મિત્રો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.